પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે surat જિલ્લાના bardoli નજીક કેદારેશ્વર મહાદેવ મંદિરે ઔદીચ્ય બ્રાહ્મણો દ્વારા 185 વર્ષથી અખંડ શિવનામ સપ્તાહ ચાલી રહી છે. ખાસ કરીને શ્રાવણ માસના અંતિમ અઠવાડિયામાં બ્રાહ્મણો બારડોલીથી પગપાળા અહીંયા આવે છે, સતત શિવનામ સપ્તાહ કરી રહ્યા છે. bardoli ખાતે પૌરાણિક ઔદીચ્ય બ્રાહ્મણો દ્વારા 185 વર્ષથી ચાલતી પરંપરા ટકાવી રાખી છે. સામાન્ય રીતે 700 વર્ષ પૂર્વે સ્વયંભૂ શિવલિંગનું પ્રાગટ્ય થતાં કેદારેશ્વર મંદિરની સ્થાપના થઈ હતી. ત્યારથી bardoli બ્રહ્મ અશેષ દ્વારા આ સપ્તાહનું આયોજન કરાય છે. ખાસ કરીને શ્રાવણ વદ આઠમથી અમાસ સુધી સપ્તાહ ચાલે છે. ઔદીચ્ય બ્રાહ્મણો તેમજ આસપાસના ગામના બ્રાહ્મણો તેમની સાથે જોડાય છે અને બારડોલીના રામજી મંદિરથી નીકળી કેદારેશ્વર મંદિરે પગપાળા જઈને અખંડ શિવ નામ સ્મરણ શરૂ કરાય છે. શ્રાવણ માસ આવે એટલે શિવ ભક્તો અનેક રીતે ભોળાનાથની પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે આ કેદારેશ્વર મંદિર ખાતે મંદિરના પાછળના ભાગના ગૃહમાં અલાયદી વ્યવસ્થા કરી ચાલતી શિવનામ સપ્તાહ વર્ષોથી ચાલી આવેલ પરંપરાનો ભાગ છે. વડવાઓ શરૂ કરેલ સ્થાપનાને આજે 185મું વર્ષ ચાલે છે, ત્યારે વડીલ બ્રાહ્મણોની પરંપરાને પણ જાળવી રાખવાનો અનોખો પ્રયાસ કરાયો હતો અને સતત અમુક કલાકોની વારી પાડી વડીલ બ્રાહ્મણો તેમજ યુવાનો, બાળકો આ શિવનામ સપ્તાહમાં જોડાય છે.
ઓમ નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. નમસ્કાર. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ. જન કલ્યાણ હિતાર્થે જન કલ્યાણ સુખાય. આ આગામી 185 વર્ષની શિવ નામ સ્મરણ સપ્તાહ જન કલ્યાણ હિતાર્થે bardoli અશેષ બ્રાહ્મણ, ઔદીચ્ય બ્રાહ્મણ અશેષ ના બ્રાહ્મણો વૃંદો આજે 185 વર્ષની જૂની પ્રણાલી પ્રમાણે આ સપ્તાહ કરી રહ્યા છે. આ સપ્તાહનો મૂળ હેતુ લોકોના કણકણમાં, જીવમાં, દરેક રાષ્ટ્રમાં, આ સમસ્ત બ્રહ્મમાં દરેક જીવનું કલ્યાણ થાય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અને પરમાત્માની અનુકંપા પ્રાપ્ત થાય, દરેક જીવમાં ધર્મની ભાવના સંચરે અને દરેકના જીવનનું કલ્યાણ થાય એ હિતાર્થે આ bardoli ઔદીચ્ય બ્રાહ્મણ અશેષના પ્રાટંગણમાં એટલે શ્રી કેદારેશ્વર શિવ નામ સ્મરણ સપ્તાહ એટલે કે અખંડ નામધૂન. આમ તો શ્રી લખુભાઈ દ્વારા આમ તો 500 વર્ષની ઉપરની જ આ સપ્તાહ થઈ છે, પણ 185 મૂળભૂત શરૂઆત થઈ છે. તો આજના બીજા દિવસે શ્રાવણ વદ દસમને વાર બુધવારને દિવસે આપણે અશેષના પ્રાટંગણ એટલે કે સપ્તાહ મંડળનું આયોજન કર્યું છે. આ 185 વર્ષની સપ્તાહ બ્રાહ્મણ સમાજ કરી રહ્યું છે, દરેક બ્રાહ્મણોના કલ્યાણ માટે, દરેક જીવના કલ્યાણ માટે. શ્રાવણ મહિનામાં શ્રાવણ વદ અમાસના છેલ્લા અઠવાડિયાથી 7 દિવસ સતત આ સપ્તાહ થઈ રહી છે. અને અમારા અધિષ્ઠાતા શ્રી કાર્તિકભાઈ અધ્વર્યુ, સહ અધિષ્ઠાતા શ્રી સનતભાઈ વ્યાસ, અમારા જે અશેષના પ્રમુખ શ્રી અજયભાઈ અધ્વર્યુ, ટ્રસ્ટ પ્રમુખ શ્રી દેવર્ષિભાઈ જોશી અને અમારા કન્વીનરભાઈ સ્નેહલભાઈ પાઠક અને અમારા ખજાનચી શ્રી અમારા હર્ષભાઈ એવા અને અમારા ખજાનચી શ્રી પરેશભાઈ અધ્વર્યુ, અમારા બાળ ગોપાળ બ્રાહ્મણો તથા વૃંદો દરેકના ખભા ખભા મિલાવી આ બારડોલીની ઐતિહાસિક એવી કર્મભૂમિ સરદારની ભૂમિમાં આ સપ્તાહ થઈ રહી છે. આ સપ્તાહનું આદેશ્ય જન કલ્યાણનું છે. દરેક કણમાં ભક્તિ આવે, દરેક જનનું કલ્યાણ થાય એવા આ વૃંદની આ સપ્તાહ થઈ રહી છે. ભગવાન શ્રી ભોળાનાથ કેદારેશ્વર એમની બધી જ મનોકામના પરિપૂર્ણ કરે. અસ્તુ. ભારત માતા કી જય. નમઃ પાર્વતી પતયે.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.